છોટા ઉદેપુર જિલ્લામાં વીજળીના કડાકા ભડાકા સાથે ગત રાત્રિ અને વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડ્યો છે. અશ્વિની નદી બે કાંઠે વહી રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ છોટાઉદેપુર જિલ્લામાં ગત રાત્રિએ ધોધમાર વરસાદ ખાબક્યો હતો. કવાંટમાંથી પસાર થતી અશ્વિની, હેરણ, કરા, તાપણ નદીમાં સિઝનના પહેલા વરસાદના નીર આવ્યા છે. નદીનો નજારો જોવાલાયક હતો. લોકો તેમને જોવા માટે ઉમટ્યા હતા. પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. સાર્વત્રિક વરસાદ વરસતા બોડેલી નગરના રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. જ્યારે જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસતા પહાડોની વનરાજી આહલાદાયક અને મનમોહક વાતાવરણ સર્જાયું હતું. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.